જય દ્વારકાધીશ. દ્વારકાધીશ મંદિર દ્વારકા, ગુજરાત ખાતે આવેલું કૃષ્ણ મંદિર. દ્વારકાધીશ મંદિર અથવા જગત મંદિર અથવા દ્વારકાધીશ એ હિન્દુ મંદિર છે, જે ભગવાન કૃષ્ણને સમર્પિત છે. શ્રી કૃષ્ણ અહીં દ્વારકાધીશ અથવા દ્વારકાના રાજા નામથી પૂજાય છે. આ મંદિર ગુજરાતના દ્વારકા ખાતે આવેલું છે, જે ચારધામ તરીકે ઓળખાતી હિન્દુ તીર્થયાત્રાઓમાંના એક છે. 7 માળ ધરાવતા મંદિર 60 થાંભલા ઉપર રચાયેલું છે. આ મંદિરને જગત મંદિર અથવા નિજ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. પુરાતત્વ તારણો સૂચવે છે કે 2000થી 2200 વર્ષ જૂનું આ મંદિર છે. 15મી 16મી સદીમાં આ મંદિરનું વિસ્તરણ કરવામાં આવ્યું હતું. દ્વારકાધીશ એક પુષ્ટિ માર્ગ મંદિર છે, તેથી તે વલ્લભાચાર્ય અને વિઠ્ઠલેશનાથે બનાવેલા માર્ગદર્શિકા ધાર્મિક વિધિઓનું પાલન કરે છે. પરંપરા અનુસાર એવું માનવામાં આવે છે કે મૂળ મંદિર કૃષ્ણના પૌત્ર વજુના દ્વારા હરિગૃહ એટલે કે કૃષ્ણ રહેઠાણનું સ્થળ પર બાંધવામાં આવ્યું હતું. મોહમ્મદ બેગડા દ્વારા 1472માં ધ્વંસ કરી નાખવામાં આવ્યો હતો. ત્યારબાદ 15મી 16મી સદીમાં ફરીથી તેને બનાવવામાં આવ્યું. મંદિર ભારતના હિન્દુઓ દ્વારા પવિત્ર ગણાતા ચાર ધામમાંથી એક ભાગ છે. આદિ શંકરાચાર્ય 8મી સદીમાં હિન્દુ સુધારાશાસ્ત્રી અને તત્વજ્ઞાની આ મંદિરની મુલાકાત લીધી હતી. અન્ય ત્રણ સ્થળો રામેશ્વર, બદ્રીનાથ અને જગતપુરી હતા. આજે પણ મંદિરની અંદર એક સ્મારક તેની મુલાકાતને સમર્પિત છે. તે 12.19 મીટર ઊંચાઈ ધરાવે છે અને પશ્ચિમ તરફ છે. આ મંદિરમાં ગર્ભગૃહ અને એક અંતરાલ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે કૃષ્ણ તેમનું શહેર એક મંદિર બનાવ્યું, જો કે હાલનું 16મી સદીથી છે. ગુજરાતમાં આવેલા દ્વારકા શહેરનો ઇતિહાસ છે કે જે સદીઓ પૂર્વનો છે. મહાભારત દ્વારા મહાકાવ્યમાં તેનો દ્વારકા દ્વારિકા રાજ્ય તરીકે ઉલ્લેખ કર્યો હતો. ગોમતી નદીના કાંઠે આવેલું શહેર કૃષ્ણની રાજધાની તરીકે દંતકથાઓમાં વર્ણવવામાં આવ્યું છે. સ્ક્રિપ્ટવાળા શિલાલેખો ધરાવતા મોટા પથ્થરો પથ્થરોની રીતે છીણવામાં આવ્યા હતા, જે દર્શાવે છે કે તેમને ખૂંટા વપરાયા હતા. અહીંથી દર્શાવેલા લંગરો જેવા પુરાવા ધરાવે છે. બંદરને ઐતિહાસિક સ્થળ છે. દરિયાની અંદર ખોદકામ કરતા મળી આવેલા માળખાને શહેર મધ્યયુગી હોવાનું, દરિયાના કાંઠા ધોવાને કારણે બંદરોનો વિનાશ થયો હોવું માનવામાં આવે છે. ધાર્મિક મહત્વ. આ સ્થળ પ્રાચીન દ્વારકા નગરી વૈદિક યુગમાં રચાયેલા મહાભારત કૃષ્ણ સાથે સંકળાયેલું હોવાથી તે હિન્દુ માટે પવિત્ર સ્થાન છે. તેથી કૃષ્ણના સંબંધિત ત્રિપુટી પરિક્રમાઓ હરિયાણા રાજ્યના કુરુક્ષેત્ર 48 કોસ પરિક્રમા, ઉત્તર પ્રદેશ રાજ્યના મથુરાના વ્રજ પરિક્રમા, ગુજરાત રાજ્યની દ્વારકાધીશની પરિક્રમા એક છે. આ મંદિર ભારતની ચાર પીઠોમાંથી એવી દ્વારકા પીઠનું પણ ઘર છે. આ પીઠોમાં આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપનામાં કરવામાં આવી હતી. શંકરાચાર્ય દેશમાં હિન્દુ ધાર્મિક માન્યતાઓને એકીકરણની પહેલ કરી હતી. આ પીઠનું ચાર માળનું માળખું છે, જે દેશના જુદા જુદા ભાગોમાં શંકરાચાર્ય દ્વારા સ્થાપિત ચાર મઠની દર્શાવે છે. અહીં દિવાલો પર ચિત્રો મૂકવામાં આવે છે, જે શંકરાચાર્યના જીવન ઇતિહાસને ખૂબ સારી રીતે દર્શાવે છે અને ગુંજબ દ્વારા વિવિધ મુદ્રામાં શિવની.